નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે આપનું યુથ વિદ્યાકુલની અંદર. મિત્રો, તમે જોઈ રહ્યા છો ધોરણ 11માં કોમર્સના અર્થશાસ્ત્ર વિષયનો ડેમો લેક્ચર. આ માત્ર ડેમો લેક્ચર છે, જેથી તમને માહિતી મળી શકે કે આખું વર્ષ આપણે પેઇડ કોર્સની અંદર કેવી રીતે એજ્યુકેશન લેવાના છીએ, ભણવાના છીએ. અને છતાં પણ તમે વિડીયોનો અભ્યાસ કરશો તો તમને ઘણી બધી અવનવી માહિતી આ વિડીયોમાં હું તમને આપવાનો છું. ઓકે, તો વિડીયોને લાઇક કરો, શેર કરો અને ચેનલને હજી સુધી સબસ્ક્રાઇબ નથી કરી તો પ્લીઝ સબસ્ક્રાઇબ કરી દો, જેથી અવનવા વિડીયો છે તમને સતત અને સતત મળતા રહે. ઓકે, ખાસ જે લોકો 10મા ધોરણમાંથી 11મા ધોરણમાં આવે છે, બધા વિદ્યાર્થીઓ માટે વોટ્સઅપની અંદર એક ગ્રુપ અમારા તરફથી બનાવવામાં આવ્યું છે દરેક ધોરણનું. તો ખાસ જે લોકો 10મામાંથી 11મામાં આવી ગયા છે, બરાબર, આવનારા છે, એ લોકોએ પોતાનું નામ, ધોરણ અને શહેર આટલી વિગતો આ વોટ્સએપ નંબર ઉપર છે મોકલવાની થશે. તો એ મોકલી દેશો તો એ તમારું જે નામ છે, ધોરણ છે, રોલ નંબર, એને ધ્યાનમાં લઈને ગ્રુપની અંદર તમને એડ કરી દેવામાં આવશે, જેથી youth vidyakul અંગેની તમામ ઇન્ફોર્મેશન તમને અહીંયા મળી જશે. ઓકે, ચલો બીજી ખાસ અગત્યની વસ્તુ કે બે એપ્લિકેશન તમારે ડાઉનલોડ કરવી પડશે એના માટે. કઈ? તો કે youth vidyakul, જેની અંદર પેઇડ લેક્ચર્સ, બરાબર, આખું વર્ષ જે આપણે લેવાના છે એ લેવામાં આવશે. બીજું કે તમારે ભણતી વખતે એક્સ્ટ્રા કાંઈ પણ મટીરિયલની, લર્નિંગની, સેક્શનની, વિડીયોની કાંઈ પણ જરૂર પડી તો એના માટે યુથ એજ્યુકેશન નામની એપ્લિકેશન છે, એ પણ તમે ખાસ જોઈ શકો છો, બરાબર. એટલે બંને એપ્લિકેશન ઇન્સ્ટોલ કરી જોજો, યુઝ કરી જોજો, તમને બહુ મજા આવશે અને ઘણી બધી યુઝફુલ ઇન્ફોર્મેશન તમને એની અંદરથી મળશે. બીજું ખાસ સોશિયલ મીડિયાની વાત કરીએ તો આટલા પેજીસ છે આ બધી જગ્યાએ. ટેલિગ્રામની અંદર આ નામની ચેનલ છે, વોટ્સઅપ નંબર મેં તમને હમણાં કીધું એ પ્રમાણે છે, ફેસબુકની અંદર યુથ એજ્યુકેશન નામનું પેજ છે અને ઇવન ઇન્સ્ટાગ્રામમાં પણ આપણા પેજીસ છે. ફોલો કરો તો તમને તમામ પ્રકારની માહિતી છે મળી જશે. ઓકે, આજનો ખાસ આપણો મુદ્દો આપણે જે લેક્ચરમાં ભણવાના છીએ, શું નામ છે એનું? અર્થશાસ્ત્રનો અર્થ. એટલે આપણે આખું વર્ષ ઇકોનોમિક્સ ભણવાના છે, આખું વર્ષ નહીં, 2 વર્ષ 11 12 કોમર્સ ને કે આર્ટ્સના વિષયો, આર્ટ્સ પ્રવાહ હોય, બંનેની અંદર અર્થશાસ્ત્ર છે. તો બંનેની અંદર જે આપણે અર્થશાસ્ત્ર ભણવાના છીએ, આપણે બધા અંગ્રેજીમાં એને ઇકોનોમિક્સ ઇકોનોમિક્સ એવો શબ્દ વાપરીએ છીએ. હકીકતમાં અર્થશાસ્ત્ર શબ્દ ઉદ્ભવ્યો ક્યાંથી, એનો મતલબ શું થાય એ જાણવાની કોશિશ અત્યારે આપણે કરી રહ્યા છીએ. તો સૌથી પહેલો સાદું એટલી સમજી લો અહીંયા કે અર્થશાસ્ત્રમાં બે વસ્તુ ખાસ અગત્યની છે કે જે આ ગુજરાતી ભાષા આપણે અર્થશાસ્ત્ર બોલીએ છીએ એનો ઉદ્ભવ ક્યાંથી થયો અને ઇકોનોમિક્સ જે આપણે અંગ્રેજી ભાષામાં અર્થશાસ્ત્રને બોલીએ છીએ એનો ઉદ્ભવ ક્યાંથી થયો. તો સૌથી પહેલા ગુજરાતીનું જાણી લઈએ. અર્થશાસ્ત્ર છે એનો સાદો મતલબ એવું કરવામાં આવે છે કે અર્થનું શાસ્ત્ર, બરાબર, અર્થનું શાસ્ત્ર એને શું કહેવાય છે? અર્થશાસ્ત્ર. પણ તો પ્રશ્ન તો એનો જ રહ્યો ને, અર્થનો મતલબ શું કરવાનો? શાસ્ત્ર તો ખબર પડી જાય, કોઈ પણ એવું બરાબર વિષય, કોઈ પણ એવું જ્ઞાનનો આખો ભંડાર, માહિતી જેની અંદર પર્ટિક્યુલર બાબત અંગેના નિયમો, સિદ્ધાંતો ને એવું બધું છે. પણ અર્થ કોને કહેવાય? ઓકે, તો અર્થ માટેની વિશેષ આપણે સમજૂતી મેળવીએ તો અર્થ શબ્દ ક્યાંથી આવ્યો છે? તો કે સંસ્કૃત ભાષામાંથી આવ્યો છે.
બરાબર? સંસ્કૃત ભાષામાં અર્થ શબ્દ હતો, ત્યાંથી એ અર્થ શબ્દને લઈને આપણા અર્થશાસ્ત્રમાં જોડી દેવામાં આવ્યો છે. તો પછી આપણે એ જાણવું પડે ને કે જે સંસ્કૃત ભાષામાંથી અર્થ લેવામાં આવ્યો એ સંસ્કૃત ભાષામાં અર્થનો મિનિંગ શું થાય, તો પછી એ પણ આપણે જાણી લઈએ. તો જો અહીં લખ્યું છે કે સંસ્કૃત ભાષામાં અર્થના ઘણા બધા અર્થ, મતલબ મિનિંગ છે, બરાબર? ઘણા બધા મિનિંગ તમને નીકળે અર્થના, તમે સમાનાર્થી એ બધા શબ્દો કાઢો તો, ઓકે. અને એના માટે તમે ખાસ અહીંયા જોઈ શકો કે અહીંયા અર્થ જે છે, બરાબર, એનો મતલબ શું થાય? ઉદ્દેશ્ય કે કશુંક મેળવવું. તો સંસ્કૃત ભાષામાં અર્થનો મતલબ શું થાય છે? ઉદ્દેશ કે કશુંક મેળવવું. સાદી ભાષામાં સમજો તો ખબર પડે કે કોઈ પણ માણસ દુનિયામાં કોઈ પણ પ્રકારની પ્રવૃત્તિ કરે તો પ્રવૃત્તિ કરવાનો હેતુ શું હોય, ઉદ્દેશ શું હોય? કશુંક મેળવવાનો બદલામાં, બરાબર ને? હું કોઈ પણ કામ કરું, જોબ કરું, નોકરી કરું, વ્યવસાય કરું, ધંધો કરું, કાંઈ પણ કરું, તો એ કરવાનો મારો ઉદ્દેશ શું હોય? કે મને બદલામાં કશુંક મળે. એવન કરિયાણાનો વેપારી, સામાન્ય દુકાનદાર પણ પોતાની વસ્તુ વેચે છે, શું ધારીને વસ્તુ વેચે છે? કે મને બદલામાં કશુંક નાણાં સ્વરૂપે અથવા તો અન્ય કોઈ પણ સ્વરૂપે મને બદલામાં વળતર મળશે. એટલે ઇન શોર્ટ સંસ્કૃત ભાષામાં મૂળ અર્થ જ આ છે કે અર્થનો મિનિંગ શું થાય? કે તમે કંઈ કામ કરો છો અને બદલામાં કશુંક મેળવવાની તમારી ભાવના છે, બરાબર? એનો મતલબ અર્થ થાય. ઓકે, એટલે ત્યાંથી આ અર્થશાસ્ત્ર ઉદ્ભવ્યો છે. અને આ બદલામાં કશુંક મેળવવું એ શેના માટે વાત કરવામાં આવી છે? આર્થિક પ્રવૃત્તિ માટે વાત કરવામાં આવી છે કે તમે જેટલી પણ આર્થિક પ્રવૃત્તિ દુનિયામાં કરો છો, આર્થિક પ્રવૃત્તિ એટલે શું? ફરીવાર બદલામાં કશુંક મેળવવાની ભાવના સાથે પ્રવૃત્તિ કરો એને આર્થિક પ્રવૃત્તિ કહેવાય. અને બદલામાં કશુંક મેળવવું એ શું? બદલામાં કશુંક મેળવવું એ તમારે કંઈક નોકરી કરતા હો તો બદલામાં તમને પગાર મળે, પગાર નાણાં ન મેળવતા હો તો બદલામાં કંઈક વસ્તુ મેળવતો હો, કાંઈ પણ ટૂંકમાં બદલામાં વળતર તરીકે તમને મેળવવાની ઈચ્છા છે, એના હેતુ સાથે તમે કોઈ કામ કરો, પ્રવૃત્તિ કરો, તેને શું કહેવાય? આર્થિક પ્રવૃત્તિ. સિમ્પલ શોર્ટમાં અત્યારે સમજાવી દઉં છું, આગળના વિડીયોઝની અંદર તમને ડિટેલમાં અને પેઇડ લેક્ચરમાં પણ સમજાવવાનો છું, પણ અત્યારે ખાલી એટલું સમજી લો કે આર્થિક પ્રવૃત્તિ એટલે શું? હોટલમાં જઈને જમવું, બદલામાં નાણાં ચૂકવું, કેવી પ્રવૃત્તિ? આર્થિક પ્રવૃત્તિ. ફિલ્મ જોવા ગયા, પિક્ચર જોવા ગયા સિનેમા હોલની અંદર, કેવી પ્રવૃત્તિ થઈ? આર્થિક પ્રવૃત્તિ. શિક્ષણ મેળવવા ગયા, કેવી પ્રવૃત્તિ થઈ? આર્થિક પ્રવૃત્તિ. કારણ કે બદલામાં આપણને કશુંક મેળવવાની ભાવના છે, આપણે કંઈક સામે બદલામાં આપીએ છીએ, એ સંસ્કૃત ભાષા ઉપરથી એનો મતલબ ઉતરી આવ્યો છે. ઓકે, ત્યાર પછીનો ખાસ જોઈ લઈએ હવે અંગ્રેજી ભાષામાં. તો અંગ્રેજી શબ્દ છે ઇકોનોમિક્સ. આ ક્યાંથી આવ્યો? તો ખાસ અંડરલાઈન કરજો, યાદ રાખજો. શું છે, કયો શબ્દ છે? ગ્રીક શબ્દ, ગ્રીસ દેશની ભાષા, ગ્રીક ભાષા, બરાબર ને? ગ્રીક લેંગ્વેજ, એના ઉપરથી આ શબ્દ ઉતરી આવ્યો છે ઓઇકોનોમોસ. ગ્રીક ભાષાના શબ્દ ઓઇકોનોમોસ પરથી કયો શબ્દ ઉતરી આવ્યો? ઇકોનોમિક્સ. હવે આપણને એમ છે પેલા ઓઇકોનોમોસ તો કયો, ઓઇકોનોમોસ નો મતલબ શું થાય? ઓઇકોનોમોસ નો શબ્દ આપણે મતલબ જાણી લઈએ. તો ઓઇકોનોમોસ ની અંદર બે શબ્દ સમાયેલા છે, બરાબર? જેની અંદર હું આ બે ભાગ પાડું તો આ પહેલો ભાગ છે ઓઇકો, બરાબર? એ હકીકતમાં એને છૂટો વાપરો તો શું વાપરી શકાય? ઓઇકોસ ના નામે. ગ્રીસ દેશના લોકો ઓઇકોસ શબ્દ વાપરતા હતા.
ઓઇકોસનો મતલબ શું થાય? તો કે પ્રાચીન ગ્રીસ, એટલે આ ગ્રીસ નામનો દેશ છે, બરાબર? તો પ્રાચીન ગ્રીસ દેશમાં ઘર વખરી કે ઘરનો સામાન હોય, જે વ્યક્તિગત માલિકીનો હોય ને, એના માટે આપણે આપણા ઘરની જેટલી પણ સામગ્રી હોય ને એના માટે ગ્રીસ દેશના લોકો શું શબ્દ વાપરતા હતા? ઓઇકોસ. એટલે પલંગ આવી ગયો ને, બરાબર, રસોડાની અંદર બધો વાસણ આવી ગયા ને કપડા આવી ગયા ને, ઇન શોર્ટ ઘર વખરી આપણી સાદી ભાષામાં કહીએ, ઘરનો સરસામાન આપણે કહીએ, એ બધા માટે ગ્રીસ દેશના લોકો શબ્દ વાપરતા હતા ઓઇકોસ. ચલો, ઘરનો સામાન તો આવી ગયો, પણ એ ઘરનો સામાન આવી જાય પછી બીજો શબ્દ આવ્યો કયો? નોમોસ. તો આ જેટલો પણ ઘરનો સામાન હોય એને તમારે પર્ટિક્યુલર વ્યવસ્થિત જગ્યાએ ગોઠવવો પડે, તો બધી સામગ્રી ઘરમાં સમાય, તમારે જે જ્યારે જોઈતું હોય તરત મળી રહે એવી જગ્યાએ તમારે એને ગોઠવવી પડે, બરાબર? તો આ ઘર સામાન ગોઠવવાની જે રીત, એનું વ્યવસ્થાપન કરવાની રીત, એના માટે શું શબ્દ વાપરવામાં આવતો હતો? નોમોસ. એટલે બે શબ્દ ભેગા કરવામાં આવ્યા, એક તો ઘરવખરી અને એ ઘરવખરીને ગોઠવવાની રીત. અને આપણા ઘરની અંદર આપણા મમ્મીથી વિશેષ આ રીત કોઈને આવડતી નથી, એક્સપર્ટ છે મમ્મી એની અંદર કે ઘરનો આ સામાન છે, કયો સામાન કઈ જગ્યાએ મૂકવો કે જેથી આમ ઝટ તમને જલ્દી મળી જાય શોધવા બેસો ત્યારે. ઓકે, તો બંને શબ્દો ઉપરથી ભેગો શબ્દ થયો ઓઇકોનોમસ, એના ઉપરથી અપભ્રંશ થઈને કયો શબ્દ આવ્યો? ઇકોનોમિક્સ શબ્દ આવ્યો. ઓકે, ચાલો, અહીંયા ખાસ અગત્યનું છે કે અહીંયા ધોરણ 9 અને 10 હું તમને જે ભણાવી રહ્યો છું એવા સેમ પેઇડ કોર્સની અંદર આખું વર્ષ તમને લેક્ચર લેવાના છે અને માત્ર 11મું ધોરણ નહીં, 9, 10, 11, 12 ચાર ધોરણ લેવાના છે. ખાસ અહીંયા વિષયોની પણ તમને સંપૂર્ણ માહિતી છે, છતાં પણ તમને કંઈ ખબર ન પડે તો નીચે રેડ કલરથી એક સરસ મજાનો ફોન નંબર તમને દેખાતો હશે, એની અંદર કોલ કરીને તમામ માહિતી મેળવી શકો છો ધોરણ વાઇઝ. અને એક્સ્ટ્રા ક્લાસીસમાં બહાર તમે ક્યાંય પણ જતા હો એને ત્રીજા ભાગની ફીની અંદર આ બધું કામ અહીંયા થાય છે. ઓકે, તો એ પણ તમે ખાસ ભૂલ્યા વગર જોડાઈ શકો છો. બીજી અહીંયા ખાસ વાત કરવાની તમને કે અર્થશાસ્ત્રનું ભારતીય ચિંતન કેવું હતું જે તે સમયે. સૌથી પહેલા અર્થશાસ્ત્ર બરાબર અંગેનું ચિંતન છે ભારતની અંદર થયું, ઘણા બધા વિદ્વાનો એની ચર્ચા કરી અને એક વિદ્વાન બહુ આની અંદર વિશિષ્ટ છે જેમણે સ્પેશિયલ અર્થશાસ્ત્રનો આખો ગ્રંથ જ લખી નાખ્યો, બરાબર, અર્થશાસ્ત્રને ડેડિકેટ હોય એવો. તો આપણે એની પણ જાણકારી મેળવે, પણ પહેલા સમજી લઈએ કે ભારતની અંદર ભારતીય સંસ્કૃતિમાં કે ભારતીય ગ્રંથોની અંદર અર્થશાસ્ત્ર કેટલું મહત્વનું સ્થાન ધરાવે છે અને અર્થશાસ્ત્ર અંગે કેવા કેવા વિચારો ભારતીય સંસ્કૃતિમાં થયા છે. ઓકે, સૌથી પહેલા તો જાણી લો કે આપણી જે સભ્યતા છે, આપણી સંસ્કૃતિ છે, ઓછામાં ઓછી કેટલી જૂની છે? 5000 વર્ષ. આમ તો 10,000 વર્ષ કરતા પણ વધારે જૂની હોવાનું કહેવાય છે, પણ પુસ્તકની અંદર છે એટલે આપણે માનવું પડે. કેટલા છે? 5000 વર્ષથી પણ આપણી સભ્યતા અને સંસ્કૃતિ જૂની છે. અને એટલા માટે ભારતનું જે તત્વચિંતન છે, વિચારધારા છે, ફિલોસોફી છે, એની અંદર માનવ જીવનના ઘણા બધા પાસા, ભાઈ ધર્મ કરવું જોઈએ, કલ્યાણ કરવું જોઈએ, કમાવવું પણ જોઈએ, બરાબર ને, વ્યવહાર પણ સાચવવો જોઈએ, આ બધાને મિક્સ કરીને માર્ગદર્શન છે ભારતીય ચિંતનમાં સમયે સમયે ઋષિમુનિઓ દ્વારા, બરાબર, આપણા નિષ્ણાતો દ્વારા આપવામાં આવ્યું છે. બીજું સાથે ખાસ એ સમજી લો કે ભારતીય સંસ્કૃતિની અંદર ચાર પુરુષાર્થ કહેવામાં આવ્યા છે. અને આ તો બધાને આવડવું જોઈએ આપણને બધાને, ભારતીય છીએ એટલા માટે. કયા કયા ચાર પુરુષાર્થ છે આપણા? તો કે ધર્મ, અર્થ, કામ અને મોક્ષ. પહેલો અહીંયા પુરુષાર્થ સમજો તો ધર્મ એ શું છે હકીકતમાં? તો ધર્મ એટલે આપણે ભગવાનનું ભજન કરીએ, નીતિમાં રહીએ, એ બધું, તો એ બધું ધર્મની અંદર આવે છે. અહીંયા પછી છે અર્થ, આના પછી સમજાવું છું. હવે કામ છે, તો કામ એટલે શું? આપણે આપણો જે વ્યવહાર સાચવીએ છીએ સગા સંબંધીઓ સાથે, આપણા જે કૌટુંબિક પ્રસંગો ઉજવીએ છીએ, આ બધું કામ છે. અને છેલ્લે મોક્ષ છે, બરાબર? મૃત્યુ પામ્યા પછી આપણે એમ કહીએ ને ભગવાનના ધામમાં જઈએ અથવા તો સુખાકારી, કલ્યાણ, એ આ વસ્તુ છે. સુખાકારી આપણને કાયમની મળી જાય, બરાબર? માથાકૂટ કે ચિંતા ન રહે, એ મોક્ષ સિમ્પલ ભાષામાં. મૃત્યુ પછી ભગવાનના ધામમાં બેસી જવું એ પણ મોક્ષ. અધ્યાત્મમાં એવો પણ એક મિનિંગ છે સરસ મજાનો. આપણે આ ચારમાંથી કોની સાથે લેવા દેવા છે? અર્થની સાથે લેવા દેવા છે. ઓકે, તો અર્થનો મતલબ અર્થશાસ્ત્ર સાથે લેવા દેવા છે તો ખબર છે. એટલે આ અર્થ છે એના માટે ભારતીય સંસ્કૃતિ શું કહે છે એ જરાક જોઈ લઈએ. ઓકે, તો ભારતીય સંસ્કૃતિ સિમ્પલ એમ કે છે કે ભાઈ માનવ જીવનના ચાર મુખ્ય ઉદ્દેશો કયા છે? આ ચાર: ધર્મ, અર્થ, કામ અને મોક્ષ. જેમાંથી અર્થ માટે, બરાબર, જે પણ પ્રવૃત્તિ કરવામાં આવે એની સાથે અર્થશાસ્ત્રને લેવા દેવા છે. કોઈ પણ માણસ અર્થ માટે, મતલબ કશુંક મેળવવાની ભાવના સાથે પ્રવૃત્તિ કરે એની હારે અર્થશાસ્ત્રને લેવા દેવા છે. માત્ર સેવા, સંતોષ કે આનંદ મેળવવા માટે પ્રવૃત્તિ કરો તો એ આર્થિક પ્રવૃત્તિ કહેવાય નહીં અને એ અર્થશાસ્ત્ર સાથે કઈ લાગુ નહીં પડતી. પણ એવી પ્રવૃત્તિ કે જેના બદલામાં તમને કશુંક મળવાનું છે, તમે કોઈને કશુંક આપવાના છો, તો એવી તમામ પ્રવૃત્તિ સાથે અર્થશાસ્ત્રને લેવા દેવા છે અને એની જ ચિંતન, એની જ વિચારધારા ભારતીય સંસ્કૃતિમાં આપણને દેખાય છે. ઓકે, ચાલો ત્યાર પછી આપણે ખાસ જોઈ લઈએ કે અર્થપૂર્ણ પ્રવૃત્તિની પણ વ્યાખ્યા આપણી સંસ્કૃતિમાં છે. શું કહેવા માંગે છે? અર્થપૂર્ણ પ્રવૃત્તિ અથવા તો આર્થિક પ્રવૃત્તિ. તો અહીં સીધું સિમ્પલ એવું લખ્યું છે, કશુંક મેળવવાની અપેક્ષા સાથે જે પણ પ્રવૃત્તિ થાય એને કેવી પ્રવૃત્તિ કહેવાય? આર્થિક પ્રવૃત્તિ કહેવાય. ઓકે, ચાલો ત્યાર પછી માણસનું કર્તવ્ય શું છે? બરાબર, આ જે ચાર આપણને કીધા ચાર પુરુષાર્થ છે અને દરેક માનવીએ પોતાના જીવનમાં ચારે ચાર પુરુષાર્થ ફરજિયાત કરવા જોઈએ. આવો ઉદ્દેશ માનવ જીવનનો ભારતીય સંસ્કૃતિએ ઘડીને આપ્યો છે. એ સિવાય ખાસ કીધું છે કે દરેક માણસનું કર્તવ્ય છે કશુંક કરવાનું. શું કરવાનું માણસનું કર્તવ્ય છે? તો આપણી ભારતીય સંસ્કૃતિએ આપણું કર્તવ્ય પણ આપણને નક્કી કરીને કહી દીધું છે કે આટલું તો ફરજિયાત કરવું પડે. શું કરવું પડે? તો કે જીવન નિર્વાહ કરવા માટે, જીવન નિર્વાહ મતલબ જીવન ટકાવવું, જીવવું એમ, એ જીવન નિર્વાહ માટે અને ભૌતિક સુખની પ્રાપ્તિ માટે. ભૌતિક સુખની પ્રાપ્તિ માટે તમે જીવતા હો તો છો, પણ તમારું જીવન ધોરણ કેવું છે? સારું જીવો છો, મધ્યમ જીવો છો, ખરાબ જીવો છો? સારા કપડાં પહેરો છો, સાદા કપડાં પહેરો છો, બરાબર? સારી ગુણવત્તાવાળો ખોરાક ખાઓ છો, સામાન્ય ગુણવત્તાવાળો ખોરાક ખાઓ છો?
તો આ બધી કેટેગરી છે, ખાસ કરીને ત્રણ તમને બહુ સરસ મજાના વર્ડ છે, રોટી, કપડા, મકાન, બરાબર? એવું કહેવાય છે કે આ ત્રણ મૂળભૂત પ્રાથમિક જરૂરિયાત છે. આ ત્રણ મૂળભૂત પ્રાથમિક રોટી, કપડા, મકાન, મતલબ ખોરાક, રહેઠાણ, બરાબર, અને વસ્ત્ર. તો આ ખોરાક, રહેઠાણ ને વસ્ત્ર જે આપણી પ્રાથમિક જરૂરિયાતો છે એ તમે કેટલી સંતોષી શકો છો, જેટલી વધારે સંતોષી શકો, જેટલી ઊંચી ગુણવત્તાવાળી સંતોષી શકો, એને શું કહેવાય છે? તો કે ભૌતિક સુખાકારી કહેવાય. એટલે બે વસ્તુ કરવા માટે, એક તો તમે તમારું જે જીવન જીવો છો એ ટકાવી રાખવા માટે અને સુખ મેળવવા માટે, તમને જે વસ્તુઓમાંથી સુખ મળે છે વસ્તુ તમે વસાવી શકો, એના માટે શું કરવું પડે? તો કે અર્થોપાર્જન કરવું પડે. અર્થોપાર્જનનો મિનિંગ શું થાય? સંધિ છૂટી પાડો, ગુજરાતી ભણીને આવ્યા છો તો ખબર પડી જાય. શું આની સંધિ છૂટી પડે? અર્થ વત્તા ઉપાર્જન, મતલબ શું થાય એનો? તો કે આવક મેળવવી. એટલે દરેક માનવીનું કર્તવ્ય છે કે પોતાનું જીવન ટકાવવા માટે અને ભૌતિક સુખ મેળવવા માટે શું કરવું પડે? આવક મેળવવી પડે, બરાબર? એટલે તો જ અને તો જ અર્થશાસ્ત્રના બધા હેતુઓ પૂર્ણ થાય અને ભારતીય સંસ્કૃતિનું જે માર્ગદર્શન છે એ પણ તમને સરળતાથી મળી શકે. ઓકે, અહીંયા સુધી રાખીએ છીએ આપણે. નેક્સ્ટ ડેમો લેક્ચરની અંદર હું બીજા મુદ્દા લઈને આવવાનો છું. ખાસ ફરીવાર તમને માહિતી આપી દઉં કે પેઇડ લેક્ચર્સ ઓલરેડી સ્ટાર્ટ થઈ ચૂક્યા છે. તમારે એની અંદર જોડાવવું હોય તો જલ્દીથી ફોન કરી લો અને માહિતી મેળવી લો અને ફરી જોઈન થઈ જાઓ. બહુ ઓછી ફી, તમને જાણીને નવાઈ લાગશે કે આટલી ફીમાં આટલા બધા વિષય, બરાબર, કોઈ દિવસ પોસિબલ નથી, પણ અમે છે તમારા માટે લાવી રહ્યા છે. તો એનું અગત્ય, એની મહત્વતા સમજીને જલ્દીથી અમારી સાથે જોડાઓ અને રેગ્યુલર લેક્ચરનો આનંદ મેળવો. ઓકે, આ સિવાય યુટ્યુબ ચેનલ મેં તમને વાત કરી, અત્યારે તમે જે ચેનલ ઉપર લેક્ચર જોઈ રહ્યા છો એવી બીજી ત્રણ ચેનલ છે youth vidyakul નામે જ, તો એ બધાની અંદર અલગ અલગ ધોરણના વિડીયો છે, તો તમને જે વિડીયો ઉપયોગી છે એનો લાભ લઈ શકો છો. 11,000થી વિડીયો અમે અત્યાર સુધી પોસ્ટ કરેલા છે. કોઈ પણ તમારા કામની જરૂર પડે તો આ હેલ્પલાઇન નંબર છે. ઓકે, તમે હેલ્પલાઇન નંબરમાં કોલ કરીને માહિતી મેળવી શકો છો. તો લેક્ચરમાં મજા આવી હોય તો વિડીયોને લાઇક કરો, શેર કરો, કોમેન્ટ કરો તમને કેવો વિડીયો લાગ્યો. નેક્સ્ટ વિડીયો છે ડેમો લેક્ચર હું લઉં તો કયો મુદ્દો એની અંદર પસંદ કરું એ પણ પ્લીઝ જણાવજો, જેથી હું નેક્સ્ટ લેક્ચર તમારા માટે બનાવું, પીપીટી, પીડીએફ કંઈ પણ બનાવું તો તમને વધારે ઉપયોગી બને. કોઈ અઘરો મુદ્દો હોય, કોઈ લેવા જેવો મુદ્દો હોય તો એ પણ તમે મને સામેથી કહી શકો. આવા નવા વિડીયો મિત્રો જોતા રહેવા માટે youth vidyakul એ ચેનલનો તમે સંપર્ક કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરો અને નવા નવા વિડીયો જોતા રહો. Thank you.